મિત્રો, કરણસિંહ સોલંકીના રજવાડામાં રોજ રાત્રે ભૂતાવળ ઊભી થાય અને આખું નગર ધ્રુજવા લાગે, અજીબ અજીબ અવાજો સંભળાય અને એ પીપળના ઝાડ નીચેથી જો કોઈની નનામી નીકળે તો આપોઆપ તેના બંધ તૂટી જાય અને એ શવ ઉડી અને પીપળના ઝાડે લટકી જાય અને તેનું ભોજન થઈ જાય. તો મિત્રો, તમે આવો ભયાનક ઇતિહાસ ક્યારેય નહીં સાંભળ્યો હોય તો ચાલો મિત્રો, આજે એક નવા અદ્ભુત ઇતિહાસને નિહાળીએ. નમસ્કાર મિત્રો, ઘણા બધા વર્ષો પહેલાની આ વાત છે અને આપણી મોઘેરી ગુજરાતનું પાટણનું રજવાડું અને કરણદેવ સોલંકીનું રાજ ચાલે છે. ત્યારે એમના રજવાડા હેઠળ સિદ્ધપુર પાટણ ચોક વચ્ચે એક મોટો ઘટાદાર પીપળનું ઝાડ આવેલું છે અને આ પીપળ એટલો વિશાળ અને ઘટાદાર છે કે કદાચ પાંચ માણસો ભેગા મળી અને તેને બાથ ભીડે ને તો પણ હાથમાં ના આવે એટલું જાડું એનું થળિયું છે. અને સમય જતાની સાથે ઘટના એવી બને છે કે જ્યારે આખા રજવાડાની રૈયત વાળું પાણી કરી અને જ્યારે રાત્રે નિંદ્રાને આધીન બની જાય ત્યારે આ પીપળના ઝાડમાંથી અજીબ અજીબ અવાજો આવવા લાગે છે અને ઘડીકમાં બાળક રડવા લાગે છે, તો ઘડીકમાં કૂતરા બિલાડા ભસવા લાગે છે, તો ઘડીકમાં કોઈક વૃદ્ધ માણસ રાડો પાડી પાડી અને રડતો હોય એવું સાંભળવા મળે છે. અને ત્યારે પહેલી રાત્રે આવું થયું ત્યારે આ આખા રજવાડાના માણસો સવારે ભેગા થઈ અને એકબીજાને કહે છે કે ભાઈ, તમને રાત્રે કોઈ અવાજ સાંભળવા મળ્યો હતો? કે હા ભાઈ, અવાજ તો આખી રાત સુવા નથી દીધો અને પવન પણ એટલો જોરથી વાતો હતો કે ગોખલાઓમાં દીવા પણ બુઝાઈ ગયા હતા અને બહાર તો નીકળાય એવું હતું જ નહીં. અને ત્યારે ગામના માણસો કહે છે કે આપણે આ વાતની જાણ આપણા મહારાજ કરણદેવ સોલંકીને કરવી જોઈએ. પણ ત્યારે બીજો માણસ બોલ્યો કે ના ના, કદાચ કોઈ ગામનો માણસ આપણી મજાક કરતો હોય અને તે ગામને ડરાવવા માંગતો હોય તો એટલા માટે આ વાત આપણે કરણસિંહ સોલંકીને ના કરવી જોઈએ, પણ આપણે આજે રાત્રે ભેગા મળી અને ત્યાં જઈને જોઈએ કે આ અવાજ ક્યાંથી આવે છે અને કોણ છે અને આ ગામ લોકોને શું કામ હેરાન કરે છે. અને આમ આવી દિવસે યોજના બનાવી અને બધા પોતપોતાના ઘરે જાય છે. અને આમ કરતા કરતા દિવસ પૂરો થઈ ગયો અને રાત પડી. ત્યારે રાત્રે આખા ગામના માણસો અંધકારને દૂર કરવા માટે ટોડલે ટોડલે દીવા પ્રગટાવે છે અને પછી વાળું પાણી કરી અને આખા રજવાડાની પ્રજા રાત્રે નિંદ્રાને આધીન બની જાય છે. અને ત્યારે અડધી રાત્રે ફરી આ પીપળના ઝાડમાંથી પવન ફૂંકાણો અને આખા ગામના દીવા બુઝાઈ ગયા અને કાળઝાળ અંધારું છવાઈ ગયું અને આજે ફરી આખું નગર ધ્રુજવા લાગ્યું અને ફરી અજીબ અજીબ અવાજ સંભળાવા લાગ્યા. અને ત્યારે ગામમાં દિવસે જે માણસોએ નક્કી કર્યું હતું એ બધા જ માણસો પોતપોતાના ઘરેથી નીકળી અને એ ગામના ચોકમાં ભેગા થાય છે અને ભેગા થઈને કહે છે કે આ તો આપણા ગામના પાદર બાજુથી અવાજ આવી રહ્યો છે, તો ચાલો એ બાજુ જઈએ. અને પછી તો બે ગામના આગેવાનોએ બંને બાજુ બે હાથમાં મસાલો લીધી અને સળગતી મસાલો લઈ અને આ આખું ટોળું એ જે દિશામાંથી અવાજ આવતો હતો એ બાજુ જવા લાગ્યું. અને આમ કાળી અંધારી રાત્રે આ ગામ લોકો ચાલતા ચાલતા આ અવાજને સાંભળતા સાંભળતા આ પીપળના ઝાડ પાસે પહોંચે છે અને ત્યાં પહોંચી અને તેમણે બધાએ જોયું કે અરે રે, આ તો પીપળના ઝાડમાંથી અવાજ આવી રહ્યો છે. અને ત્યારે ગામનો બીજો માણસ બોલ્યો કે આ માણસો તો બોલતા એ વાત તો ખબર છે, પણ હવે તો આ પીપળના ઝાડ પણ બોલવા લાગ્યા કે શું? અને આમ આટલું બોલતાની સાથે તો એ પીપળના ઝાડમાં કોઈક વૃદ્ધ માણસ જોર જોરથી રડતો હોય એવો અવાજ આવવા લાગ્યો. અને ત્યારે ગામમાંથી આવેલા અમુક માણસો તો ડરવા લાગ્યા, તો અમુક બહાદુર માણસો આ પીપળની આજુબાજુ બધી બાજુ જોઈ રહ્યા અને પછી કહે છે કે માનો કે ના માનો, પણ આ પીપળમાં જરૂર કોઈકનો વાસ છે અને તો જ આવા અવાજ આવી શકે, બાકી આવા અવાજ પીપળ ના કાઢી શકે. અને ત્યારે એક બહાદુર માણસ બોલ્યો કે અલ્યા કોણ છે તું, અને તારામાં દિવસે બોલવાની કે વાતો કરવાની તો હિંમત થતી નથી, અને શું આમ અડધી રાત્રે રડી રડી અને બધાની ઊંઘ ખરાબ કરે છે? અને તારામાં જો એટલી હિંમત હોય અને તું તાકાતવાળો હોય ને તો એકવાર અમારી સામે આવી જા, તો અમે માની લઈએ કે તું ખરેખર બહાદુર છે. અને મિત્રો, ત્યારે એમ કહેવાય છે કે એ માણસનું આટલું કહેતાની સાથે તો ત્યાં એ પીપળના ઝાડમાંથી એક કાળા મોઢાવાળી સફેદ સાડી પહેરી અને એક ઊંચી સ્ત્રી નીકળી અને પછી તેનું અસલી બિહામણું સ્વરૂપ આ ગામ લોકોને બતાવ્યું. અને મોટા મોટા એના નખ હોય છે અને મોઢાના અડધા દાંત તૂટી ગયેલા છે તો અડધા દાંત પીગળી ગયેલા છે અને મોઢાનો અડધો ભાગ તૂટેલો છે અને લાંબા વાળ છે. અને આમ આવું રૂપ આ પીપળમાંથી નીકળી અને કહે છે કે ઊભા રહો, હું આવી રહી છું તમારી સામું. અને આટલું કહી અને આ સ્ત્રી જ્યારે બહાર આવીને ત્યારે એનું રૂપ જોતાની સાથે તો આ કાચી હોજરીવાળા બે માણસો તો ત્યાં જ ગભરાઈ અને મરી જાય છે. અને બાકી વધેલા માણસો તો અંધારામાં જેને જે માર્ગ દેખાણો ને એ બાજુ ભૂત ભૂત એમ રાડો પાડતા પાડતા ભાગી જાય છે અને પોતાના ઘરે પહોંચી જાય છે. અને આજે તો એમના હાથ પગ ધ્રુજવાનું બંધ નથી કરતા. અને આમ કરતા કરતા સવાર પડી ત્યારે સવારે ગામના ચોકમાં એ બધા માણસો ફરી ભેગા થયા કે રાત્રે આપણે જે પેલા પીપળના ઝાડ નીચે ગયા હતા એમાંથી બે માણસો પાછા નથી આવ્યા, તો ચાલો આપણે એમને ગોતવા જઈએ અને એ ક્યાં ગયા છે એમને શોધવા પડશે.
અને ત્યારે આવું વિચારી અને આજે તો દિવસ છે તો પણ ગામના માણસો ડરી રહ્યા છે, કેમ કે તેમણે રૂબરૂમાં ભૂત જોયું છે અને તેમને ખબર નથી કે આ પીપળમાં અચાનક આવું ભયાનક ભૂત ક્યાંથી આવ્યું છે. અને આમ પછી તો આ ગામના બધા માણસો ડરતા ડરતા આ પીપળના ઝાડ નીચે જાય છે, તો તેમના બંને માણસો આ પીપળના ઝાડ નીચે ડોળા ફાડી અને મૃત અવસ્થામાં પડ્યા છે. ત્યારે ગામના માણસો એમને ઉપાડી અને ઘરે લાવે છે અને ઘરે લાવ્યા પછી એમના ઘરના માણસો તો પોક મૂકી અને રડવા લાગ્યા. અને ત્યારે ગામના માણસો એકબીજાને કહેવા લાગ્યા કે ભાઈ, આ વાતની જાણ આપણે મહારાજ કરણસિંહ સોલંકીને કરવી પડશે અને આપણા રજવાડામાં અડધી રાત્રે આવી ભૂતાવળો ઊભી થાય છે તો એમને જાણ કરવી જરૂરી છે. અને ત્યારે ગામનો એક વડીલ માણસ બોલ્યો કે ભાઈ, આપણે કરણદેવને આ વાત કરીશું અને તેમને કહીશું ને કે રાત્રે અમે ગયા હતા અને આપણા રજવાડાના બે માણસો મૃત્યુ પામ્યા છે, તો તેઓ આપણા ઉપર ગુસ્સે થશે કે મને પૂછ્યા વગર તમે આ ડગલું કેમ ભર્યું. માટે આપણે એક કામ કરીએ અને પહેલા તો આ બંને માનવીઓની નનામી કાઢી અને તેમને અગ્નિ સંસ્કાર કરી દઈએ અને પછી આપણે આ વાત મહારાજને કરવા જઈએ. અને આમ પછી તો આવું નક્કી કરી અને આ બંને માણસોની આ ગામ લોકોએ નનામી તૈયાર કરી અને નનામી બાંધી અને આખું ગામ આ બંને માણસોને અગ્નિદાહ દેવા માટે લઈને નીકળ્યું છે. અને આખા ગામના માણસો રડી રહ્યા છે, કેમ કે આજે તો ગામના બે સારા યુવાનો અને જે આગેવાનો હતા તેમનું મૃત્યુ થયું છે. અને રામ બોલો ભાઈ રામ એવા સૂર સાથે આ બંનેની નનામી આ ગામના ચોકમાં થઈ અને પાદરે આવી. અને જ્યારે પાદરે થઈ અને પેલા પીપળના ઝાડ નીચે થઈ અને જેવી આ નનામીઓ નીકળીને તેની સાથે તો આ બંને નનામીઓના બંધ તૂટી ગયા અને બંનેના શવ આ પીપળના ઝાડ ઉપર ખેંચાઈ ગયા. અને થોડી જ વારમાં ત્યાં કોઈ માણસ ખાવું જન હોય ને એમ આ બંને મૃત માણસોના દેહને આ પીપળના ઝાડ ઉપર કોઈક ખાઈ ગયું અને આખું ગામ જોતું રહી ગયું અને કોઈ કાંઈ કરી ના શક્યા અને આખા ગામના ડોળા ફાટી ગયા કે અરે રે, આપણા ગામમાં આવી ઘટના. અને આમ પછી તો આ ડરી ગયેલું ગામ પાછું પોતાના ગામના ચોકમાં આવ્યું કે અરે રે, આપણા ગામમાં આ શું થઈ રહ્યું છે અને આપણા ગામના માણસોને આપણે અગ્નિ સંસ્કાર પણ નથી આપી શકતા, તો હવે આ પીપળવાળા ભૂતથી આપણને કોણ બચાવશે અને કોણ આપણને ઉગારશે? અને ત્યારે હાથમાં લાકડી લઈ અને એક વૃદ્ધ માણસ આગળ આવે છે અને કહે છે કે હે ગામ લોકો, હવે જે થવાનું હતું ને એ તો થઈ ગયું છે અને તમે હવે એક કામ કરો અને અહીંયાથી સીધે સીધા પહોંચો કરણસિંહના મહેલે અને ત્યાં જઈ અને મહારાજને આ સમગ્ર બનેલી ઘટના વિશે વાત કરો અને તો જ આપણે બચી શકીશું, નહીતર મને નથી લાગતું કે આ ગામ બચે અને એક પછી એક આમ નનામીઓ ઉપાડશે અને આખું ગામ સમાપ્ત થઈ જશે. ત્યારે આ વૃદ્ધ દાદાની વાત આ ગામના બધા માણસો માને છે અને ગામના બે હોશિયાર માણસો આ કરણસિંહના મહેલે જાય છે અને ત્યાં પહેરેદારોને જઈ અને કહે છે કે અમારે મહારાજનું કામ પડ્યું છે, તો અમને મહારાજને મળવા જવા દો. અને ત્યારે એ કામદાર એટલું કહે છે કે તમારે એવું તો શું કામ પડ્યું છે? અને ત્યારે તેઓ કહે છે કે અમારા ગામમાં અજીબો ગરીબ ઘટનાઓ બને છે, તો અમારે તેમને મળવું પડશે. અને ત્યારે તેમને આ કરણસિંહની સભામાં જવા દેવામાં આવ્યા છે. અને પછી તો આ બંને માણસો તેમની પાસે જાય છે અને જોયું તો પાટણના રાજા કરણસિંહ સોલંકી સાત પગથિયાવાળા સોનાના સિંહાસન ઉપર મૂછે તાવ દઈ અને બેઠા છે. અને આ બંને માણસોને જોઈ અને તેઓ બોલી ઉઠ્યા કે હે દરબારીઓ, આજે દરબારમાં બે માણસો મારી પાસે કંઈક વાવડ લઈને આવ્યા છે, તો એમની સમસ્યા તો પૂછો કે એમને શું તકલીફ છે. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો આ બંને માણસો ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યા કે હે મહારાજ, અમારા ગામમાં ગજબ થઈ ગયો છે અને આપણા ગામના પાદરે જે પેલો મોટો જૂનો પીપળનું ઝાડ છે ને, એ પીપળમાંથી રાત્રે ભૂતાવળો થાય છે અને આખું ગામ ધ્રુજવા લાગે છે અને અડધી રાત્રે એવા અજીબ અજીબ અવાજો આવે છે. અને ગઈ રાત્રે આ અવાજ કોનો છે એ જાણવા માટે ગામના માણસો રાત્રે ગયા તો મહારાજ ત્યાં કોઈક અલૌકિક માયા જોવા મળી અને તેને જોઈ અને ગામના બે માણસો ત્યાં જ ગભરાઈ અને મૃત્યુ પામ્યા છે. અને ત્યારે આ કરણસિંહ આટલી વાત સાંભળતાની સાથે તો રાજગાદી ઉપરથી ઊભા થઈ ગયા અને કહે છે કે તમે આ વાત મને પહેલા કેમ ના કરી? અને ત્યારે એ રડી રહેલા માણસો બોલ્યા કે મહારાજ, ગામના એ બે માણસો મરી ગયા ને એના પછી એમની નનામી બાંધી અને એ પીપળના ઝાડ પાસે થઈ અને અમે જ્યારે નીકળ્યા ને ત્યારે બંને નનામીઓના બંધ તૂટી ગયા અને બંનેના શવ એ પીપળના ઝાડ ઉપર ખેંચાઈ ગયા અને એ શવનું ત્યાં જ પીપળના ઝાડ ઉપર ભોજન થઈ ગયું. અને આટલું સાંભળતાની સાથે તો મહારાજ વધારે ગુસ્સે થઈ ગયા અને કહે છે કે મારા રજવાડાની પ્રજા આમ આવા દુઃખમાં હોય અને તમે મને કહેતા પણ નથી, અને શું હવે તમે મોટા થઈ ગયા છો કે પછી મને કહેવાનું બંધ કરી નાખ્યું છે? અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો એ સભામાંથી એક દરબારી ઊભો થઈ અને કહે છે કે હે મહારાજ, આ ગામના લોકો ખોટું બોલી રહ્યા હોય એવું અમને લાગે છે, કેમ કે આવી ઘટનાઓ ક્યારેય બની નથી અને આવું કાંઈ બને જ નહીં. અને આ તો તમે ઘણા બધા સમયથી એ ગામ બાજુ ગયા નથી ને એટલે આ ગામ લોકોની આવી ચાલ છે. અને ત્યારે કરણસિંહ બોલ્યા કે ના દરબારીઓ, આ વાત એકદમ સાચી છે અને એ વાતનો સાબુત એ છે કે આ બંને માણસોના આંખોમાંથી જે આંસુ વહી રહ્યા છે ને એ દુઃખના છે અને એમના મોઢા ઉપર નૂર નથી અને તેમની સચ્ચાઈ દેખાઈ રહી છે. અને પછી તો રાજા કહે છે કે તમે હવે તમારા ગામમાં જાઓ અને આજે રાત્રે તમારા ગામમાં રાતવાસો કરવા આ રજવાડાના કરણસિંહ સોલંકી પોતે તમારા ગામમાં આવશે અને ત્યાં રાતવાસો કરશે અને તમારી બધી જ સમસ્યાઓને હલ કરી અને તમારા ગામને સંકટ મુક્ત બનાવશે. જાઓ, આ સમાચાર તમારા ગામ લોકોને આપી દો. અને મિત્રો, પછી તો આ બંને માણસો પાછા ગામમાં આવે છે અને ગામમાં આવતાની સાથે તો બધા પૂછવા લાગ્યા કે મહારાજે શું કહ્યું? અને ત્યારે એ બંને માણસો કહે છે કે ગામમાં સામૈયા કરો અને આપણા ગામમાં મહારાજની રહેવાની વ્યવસ્થા કરો, કેમ કે આજે રાત્રે મહારાજ કરણસિંહ પોતે આપણા ગામમાં રાતવાસો કરવા આવે છે. અને આટલું સાંભળતાની સાથે તો આખા ગામને સજાવવામાં આવ્યું છે અને સંધ્યા ટાણે મહારાજ ગામમાં આવે છે અને તેમના સામૈયા કરી અને ગામમાં લઈ જાય છે અને તેમને મહેમાનખાનામાં સારી એવી મહેમાનગતિ કરાવે છે. અને આમ કરતા કરતા રાત પડી ત્યારે પ્રજા તો રાતના સમયે વાળું પાણી કરી અને નિંદ્રાને આધીન બની જાય છે. અને ત્યારે કરણ સોલંકી રાત્રે જાગ્યા કે આ ગામમાં શું ખરેખર આવું બનતું હશે કે પછી આ ગામ લોકો જૂઠું બોલી અને મારી મહેમાનગતિ કરાવવા માંગતા હતા, એ મારે જાણવું પડશે. અને આમ વિચારી અને અડધી રાત્રે આ કરણસિંહ સોલંકી એકલા આ ગામમાં ફરવા નીકળી જાય છે. અને તેઓ ચાલતા ચાલતા આ ગામના ચોકમાં આવ્યા અને ત્યાંથી ચાલતા ચાલતા ગામના પાદરે જાય છે અને ત્યાં પેલો ઘટાદાર પીપળનું ઝાડ હતું ત્યાં પહોંચે છે. અને ત્યાં પહોંચ્યા પછી તેઓ પીપળની પાસે જાય છે અને ત્યાં જઈ અને ચારે બાજુ પીપળને જુએ છે અને કહે છે કે મને નથી લાગતું કે અહીંયા પીપળમાંથી કોઈ ભૂતાવળ જાગતી હોય અને નક્કી આ ગામ લોકો મને છેતરી ગયા, પણ આ વાતનો હિસાબ તો હું એમની પાસેથી જરૂર લઈશ. અને આમ વિચારી આ કરણસિંહ સોલંકી પાછા પોતાના મહેલખાનામાં જાય છે અને ત્યાં જઈ અને નિંદ્રાને આધીન બની જાય છે. અને આમ કરતા કરતા પછી સવાર પડી અને ત્યારે સવારે મહારાજ આખા ગામના માણસોને ભેગા કરી અને કહે છે કે તમે કહેતા હતા કે અહીંયા રાતના સમયે ભૂતાવળો પેદા થાય છે, તો બતાવો મને, મને તો એવું કંઈ લાગ્યું નહીં અને કોઈ જ અવાજ આવ્યો નથી અને હું તો આખી રાત એકલો તમારા ગામમાં ફર્યો છું અને એ પીપળના ઝાડ પાસે પણ જઈને આવ્યો, પણ મને તો એવું કંઈ દેખાણું નહીં. માટે તમને ચેતવણી આપું છું કે હવે પછી આવી અફવાઓ ના ફેલાવતા, નહીતર તમને સજા કરવામાં આવશે. અને હવે હું અત્યારે અહીંયાથી જાઉં છું. અને ત્યારે આખું ગામ મહારાજના પગમાં પડી ગયું અને રડવા લાગ્યું કે મહારાજ, આ ગામમાં કદાચ એક બે જણા તો ખોટું બોલતા હોય, પણ આ આખું ગામ તો ખોટું ના બોલે ને, માટે તમે રોકાઈ જાઓ અને તમને આજે રાત્રે જાણવા મળી જશે કે આ ગામમાં ઘટના કેવી બને છે અને આ ગામમાં કેવી ભૂતાવળ પેદા થાય છે. પણ ત્યારે કરણસિંહ તો આ ગામ લોકોની વાત માનતા નથી અને ત્યાંથી ચાલી નીકળે છે.
અને પોતાના મહેલે પહોંચી અને મહેલના ઝરૂખામાં ઊભા ઊભા પોતે એકલા વિચારમાં પડ્યા છે કે મારી રૈયત આમ મારી સામે ખોટું તો ના જ બોલે અને આ આખા ગામના માણસો બધા મારી સામે રડતા હતા, તો માનો કે ના માનો પણ આ ગામમાં જરૂર કોઈક સમસ્યા તો છે અને મને તો લાગે છે કે કોઈ દુશ્મન ગામના અંધારાનો ફાયદો ઉઠાવી અને ગામને ડરાવતું હોય એવું મને લાગે છે, માટે મારે આમનો કંઈક રસ્તો તો કાઢવો પડશે. અને આમ વિચારી અને આ કરણસિંહ એમના બે ખાસ સિપાહીઓને બોલાવે છે અને એમને બોલાવી અને આ ઘટનાની બધી વાત કરી કે આવી તકલીફ છે, તો તમે જ્યારે આખું ગામ સૂઈ જાય ને ત્યારે ગામના એ પીપળ નીચે જઈ અને ચોકીદારી કરો અને મને બીજા દિવસે તમારે જણાવવાનું છે કે શું ખરેખર ત્યાં અડધી રાત્રે અજીબ અજીબ અવાજો આવે છે અને શું ત્યાં ભૂતાવળ પેદા થાય છે અને શું આ ગામ લોકો સાચા છે કે પછી ખોટા છે એ તમારે જાણવાનું છે. અને ત્યારે આ બંને જાબાજ સિપાહીઓ બોલ્યા કે મહારાજ, તમે નિરાતે સૂઈ જાઓ અને અમે નક્કી કરી અને આવતીકાલે વહેલા આવી જઈશું કે ત્યાં ઘટના શું બને છે અને શું ગામ લોકો સાચા છે કે પછી ખોટા છે. અને આમ પછી તો રાત પડી અને રાત્રે જ્યારે આખું ગામ નિંદ્રાને આધીન બની ગયું ને ત્યારે કરણસિંહના મહેલેથી બે સિપાહીઓ ઘોડે સવાર થઈ અને આ ગામના પાદરે આવે છે અને ત્યાં આવી અને રાત્રે પહેરો ભરવા લાગ્યા. અને આમ કરતા કરતા અડધી રાત થવા આવી છે ત્યારે બંને સિપાહીઓ કંટાળી અને એ જ પીપળના ઝાડના થડ નીચે ટેકો દઈ અને બેઠા છે અને એકબીજાને સુખ દુઃખની વાતો કરી રહ્યા છે. અને બંને વાતો કરતા કહે છે કે આ ગામ સાવ એકદમ જૂઠું છે અને અહીંયા તો કોઈ ભૂતાવળ થતી નથી. પણ ત્યાં તો બીજો બોલ્યો કે આ ભૂતાવળો વળી કાંઈ નરવી બેઠી છે તો રોજ રોજ આ ગામ લોકોને ડરાવવા માટે આવી જતી હશે અને આ ગામ તો સાવ જૂઠું છે. અને મિત્રો, એટલી વારમાં તો ત્યાં ઝાંઝરનો અને પાયલનો રણકાર થવા લાગ્યો અને જોત જોતામાં તેમના કાન ફાટી જાય ને એવો અવાજ થવા લાગ્યો. અને આ બંને સિપાહીઓ આ પીપળના થડ નીચે એકબીજાને દબાઈને બેઠા છે અને એવા જ ટાણે આ પીપળના ઉપરથી પગ ઉપર છે અને માથું નીચે એમ એક સ્ત્રી ઊંધા મોઢે નીચે આવી અને આ ભૂતાવળ આવી અને આ બંને પાસે માથું રાખી અને જોર જોરથી રાડો પાડવા લાગી. અને ત્યારે આ બંને સિપાહીઓ તો આવું ઊંધું અને ડરામણું મોઢું જોઈ અને ત્યાં જ ગભરાઈને મૃત્યુ પામે છે. અને ત્યારે આમ રાત વીતી ગઈ અને આમ કરતા કરતા સવાર પડી ત્યારે વહેલી સવારે ગામના માણસો આ પાદરે થઈને નીકળે છે અને આ બંને સિપાહીઓ ઉપર તેમની નજર પડી અને તેઓ કહેવા લાગ્યા કે અરે રે, આ તો આપણા રજવાડાના સિપાહીઓ છે. અને પછી તો આ વાતની જાણ મહારાજને કરવામાં આવે છે કે મહારાજ, પીપળના ઝાડ નીચે બે સિપાહીઓના મૃત દેહ પડ્યા છે.
અને ત્યારે કરણસિંહ ત્યાં ઘોડે સવાર થઈને આવે છે અને એમને તો એવું જ લાગ્યું કે આ પીપળના નીચે કોઈ ભૂતાવળ નથી થતું, પરંતુ કોઈકનું આ ગુપ્ત ષડયંત્ર છે અને તે જ આ માણસોને અને મારા સિપાહીઓને મારી રહ્યું છે. અને તેથી મહારાજ કહે છે કે તમે આ બંને સિપાહીઓને તમારા ગામમાં લઈ જાઓ અને એમની નનામી બાંધી અને આ જ રસ્તેથી એમના અગ્નિ સંસ્કાર કરવા માટે લઈને નીકળો. અને આમ કહી અને કરણ સોલંકી તો પાછા ઘોડે સવાર થઈ અને તેમના રજવાડા તરફ નીકળી જાય છે. અને ત્યારે આ બાજુ ગામ લોકો કહે છે કે આ પ્રજા માટે જીવ આપી દેનારો આવો રાજા આજે બે શવને મૂકી અને ભાગી કેમ ગયો હશે અને આપણને નનામી કાઢવાનું કહ્યું છે, પણ કાંઈ વાંધો નહીં, આ તો મહારાજનો હુકમ છે તો કરવું જ પડશે. અને આમ વિચારી અને આ ગામ લોકો પાછા આ બંને સિપાહીઓને ઉપાડી અને તેમના ગામના ચોકમાં લઈ જાય છે અને પછી ત્યાં લઈ જઈ અને એમની નનામીઓ બાંધે છે. અને નનામી બાંધી અને ત્યાંથી આ બંને સિપાહીઓની નનામીને લઈ અને ગામ લોકો વાગતા ઢોલે ત્યાંથી નીકળ્યા છે. અને ત્યારે આ કરણસિંહ સોલંકી પણ વેશ પલટો કરી અને એક સાધારણ માણસનું રૂપ ધારણ કરી અને આ યાત્રામાં જોડાઈ જાય છે. અને બધા જ ડાકુઓ રામ બોલો ભાઈ રામ એવા અવાજો કરતા કરતા આ બંને સિપાહીઓની અંતિમ યાત્રા લઈ અને નીકળ્યા છે. અને ચાલતા ચાલતા જેવા આ પીપળના ઝાડ નીચે થઈ અને પસાર થયા ને તેની સાથે જ આ બંને નનામીઓના બંધ તૂટી ગયા અને બંને સિપાહીઓના શવ આ પીપળના ઝાડ ઉપર લટકી ગયા. અને કોઈ વર્ષોથી ભૂખી ભૂતાવળ પોતાનું ભોજન ખાતી હોય ને એમ આ બંને શવને તેઓ ખાઈ જાય છે. ત્યારે આ ઘટના જોતાની સાથે તો કરણ સોલંકીના પગ નીચેથી ધરતી સરકી ગઈ કે આ હા હા, મારા રજવાડામાં આ વળી કેવી ભૂતાવળ અને આમ માણસના શવને ખાઈ જાય છે. તો મિત્રો, તમને શું લાગે છે કે આ ઘટના શું છે અને આ ભૂતાવળ કોણ હશે અને તે આ ગામ લોકોને કેમ મારી ખાય છે અને કરણ સોલંકી આ સમસ્યાનું નિવારણ કેવી રીતે લાવશે, તે બધું તમે જાણવા માંગતા હોય તો તેનો ઇતિહાસ આપણે બીજા ભાગમાં જોઈશું. અને મિત્રો, આવા નવા નવા અને રસપ્રદ ઇતિહાસ રોજે રોજ જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.